ડભોઇ શહેર અને તાલુકાના તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શનિવાર દારૂબંધીના કડક અમલની માંગ સાથે ડભોઇ પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નારાબાજી સાથે સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ દ્વારા પાઠવેલા આવેદનપત્રમાં રાજ્ય સરકાર અને ભાજપ પર ગંભીર આક્ષેપો કરાયા છે. આવેદનમાં જણાવ્યા મુજબ, ગુજરાત મહાત્મા ગાંધીના સિદ્ધાંતોને અનુસરતું રાજ્ય હોવા છતાં છેલ્લા 30 વર્ષથી સરકાર દારૂ અને ડ્રગ્સની બદી રોકવામાં સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. ડ્રગ્સ દારૂના ધંધા પર તેમાં ગંભીર આક્ષેપો કરાયા છે. કોંગ્રેસે રજૂ કરેલા આંકડા મુજબ છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં 93,691 કિલો ડ્રગ્સ, 2229 લીટર પ્રવાહી ડ્રગ્સ, 73,163 ડ્રગ્સ પિલ્સ ઇન્જેક્શન જપ્ત થયા હોવા છતાંય એકેય કિસ્સામાં કડક સજા ન થતા સરકારી બેદરકારી સામે સવાલો ઉઠ્યા છે. આ પ્રસંગે જશપાલસિંહ પઢીયાર, વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, ડભોઇ તાલુકા પ્રમુખ સુધીર બારોટ, ડભોઇ કોંગ્રેસ પ્રમુખ સતીશભાઈ રાવલ, મુસ્તુફાભાઈ ખલીફા, અયુબભાઈ મંસૂરી, કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ PI કે જે ઝાલા કોંગ્રેસ સમિતિની માંગણીઓ તથા રજૂઆત સંબંધી મુદ્દાઓ સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી, તેમજ પોતાની હદમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવા અંગે આશ્વાસન આપ્યું હતું.
શ્રી મહાત્મા ગાંધીજી, સરદાર સાહેબની વિચારધારા વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે, પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા 30 વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આંખ આડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે. સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે. કંઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલેગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે, જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કર્યો છે એક પ્રકારે. જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે. અત્યારે ડભોઇ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા 5 વર્ષમાં 93,000 કિલો કરતાં પણ વધારે ડ્રગ્સ પકડાયું છે, 22,000 લીટર કરતાં પ્રવાહી છે એ પણ પકડાયું છે દારૂનું. તો ખાસ કરીને મારી રાજ્યના પોલીસ વડાને અહીંના આવેદનપત્રના માધ્યમથી અપીલ છે કે માતાઓ અને બહેનોનું પણ ખાસ કરીને જે રજૂઆત છે એ સૌ રજૂઆત રાજ્યના પોલીસ વડા સુધી પહોંચે, આ રાજ્યના સરકાર સુધી પહોંચે અને દારૂ અને ડ્રગ્સની જે કડકપણે અમલ કરવામાં આવે, જેથી કરીને રાજ્યનું યુવાધન બરબાદ થતું અટકે.